નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, કામળી નો કોલ અને ઈસરા કે પરમેશ્વરા તરીકે પ્રખ્યાત થયેલા ચારણ મહાત્મા ઈશ્વરદાસજીના વંશજો હાલમાં મોરબી જિલ્લામાં વીર વિદરકા અને રંગપર તેમજ જામનગર જિલ્લામાં સંચાણા ગામમાં રહે છે, જે ઈશરાણી તરીકે ઓળખાય છે. જેમાં વિદરકા ગામમાં રહેતા તેમના વંશજો ઈસરાણી તરીકે ઓળખાય છે અને ત્યાં ઈશરદાસ મહારાજનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, જેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. એના અનુસંધાને બે દિવસનો ધર્મમંગલ કાર્યક્રમ યોજાયો હતો. આ બાબતે વાત કરીએ તો મોરબી માળિયા હાઈવે ઉપરથી અંદરના ભાગે આવેલા વિદરકા ગામમાં મોટી વસ્તી ચારણ જ્ઞાતિની છે અને તેથી જ તે ચારણોના ગામ તરીકે ઓળખાય છે. ચારણ ચોથો વેદ વણ પઢિયા વાતો કરે તે ચારણ દેવથી ઓળખાય છે, જેના ચારણ ભક્ત ઈશ્વરદાસજીના વંશજો ઈશરાણી તરીકે ઓળખાયા છે. મહારાજના મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો અને ગામમાં શોભાયાત્રા યોજી હતી. સાંજે મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું અને રાત્રે લોક ડાયરાનું આયોજન થયું હતું. ઈસર ઘોડા ઝોકિયા મહાસાગર કે માય તારણ હારો તારશે સાયા પકડી બાય, આ દુહો સંચાણા ગામ પાસે દરિયામાં ઘોડા સાથે ઈશરદાસ મહારાજ સમાયા તેની શાખ પૂરે છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, મોરબી.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.